પેપર પર ચાલે છે. તો આ ચૂંટણી પહેલાં જે પૂરા પૂરા એંસી નેવું ટકા કામ થઈ જાય એવી અપેક્ષા અમે રાખીએ છીએ અને પછી બધાય સાથી સદસ્યો ફરી ચૂંટાય એવી અપેક્ષા છે. તો આ કામ ઝડપી થાય એવી હું રજૂઆત કરું,
આપણે આસ્થા કરીને એજન્સી છે, એની ચાર ટીમ.
કેમ કે અત્યારે ઓર્ડર આપેલા કામો થયા જ નહીં. કેટલાય જગ્યાએ રોડો છે, રસ્તા છે, ચાલુ થઈ જાય એમ.
પણ આપણે ઓગણ આપણે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી જે ઓગણચાલીસ સોસાયટીમાં જે આપણે પેવર બ્લોક જે લીધા છે એમાં ચાર ટીમ મૂકી છે આસ્થાવાળાએ, સાંભળો બરાબર.
એમનું કામ ચાલુ છે ધીમે.
એ સિવાય નંબર ત્રણમાં
કામ ચાલુ છે, કામ ચાલુ છે.
પણ સાહેબ, હજુ શમશાને શમશાનનું બી કામ હજુ બહુ ધીમું
મેક્સિમમ કોમ જીનિંગના લાગેલા છે.
પતવા આવ્યું સાહેબ,
સમસન પૂરું થઈ ગયું યાર.
બીજા ચાર પાંચ રોડો છે, ગટરનું કામ છે, ઝડપી કામ થાય એવી રજૂઆત છે.
પતવા આવ્યું, કામ પતી ગયું કામ. અમરીભાઈ,
એવા પૂરેપૂરા પ્રયત્ન ચાલુ જ છે અને કરીશું.
સાહેબ, આપણે રસ્તાના ઢોરો માટે ગયું અને બધા કામ ચાલુ છે, કામ ચાલુ છે બધું.
નહીં પત્યું એમ
નહીં પત્યો હજુ તો ઈંટો ખૂટી છે, રેતી નહીં આવતી,
જો હવે
ઝડપી થઈ જાય.
મટીરિયલ ટાઈમ પર નહીં આવતું.
પ્રોગ્રેસ છે બેન.
આવે છે.
મારી રજૂઆત એવી હતી કે હાલની અંદર ટેન્ડર પ્રક્રિયા થઈ ગયેલી છે અને કેટલાય ગટરના મોટા મોટા ગંભીર પ્રશ્ન છે એના ટેન્ડર પણ થઈ ગયા છે અને પ્યોર બ્લોક નાખીને લોકભાગીદારીમાં સોસાયટીના કામો, પછી હાઉસિંગ બની ગટરના પ્રશ્નો બધા ઓલરેડી ગ્રાન્ટ ફળવાઈ ગઈ છે. અને મારી રજૂઆત એવી હતી કે જેમ બને એમ ઝડપી કામ થઈ જાય એવી અમારી મારી પોતાની અપેક્ષા હતી.
કેટલા સમયથી આ કામો ચાલે છે?
એટલે એક એક કોન્ટ્રાક્ટ પાસે બબ્બે તત્વનું હોય એટલે એમને કર્મચારીની માણસોની બી તકલીફ હોય છે, એટલે કામમાં થોડું વિલંબ છે, પણ સો ટકા કામગીરી થઈ જશે.
તમને શું લાગે છે? તમે એવું કીધું કે આ કામો થશે તો ચૂંટાશે લોકો, પ્રજાજનો જવાબ માગશે એવું લાગે?
એટલે મારું એવું કહેવું હતું કે આ જે જે રોડ રસ્તાને જે અત્યારે ગ્રાન્ટ ફળવાઈ ગયેલી છે તો ઝડપી થાય તો ફરી નેક્સ્ટ ટાઈમની અંદર જે સાથી સદસ્યો જે મહેનત કરેલી છે અને ફરી ચૂંટાય એવી મારી અપેક્ષા છે.
પાદરાની અંદર જે કામ ચાલી રહ્યા છે ગોકળ ગતિએ તો છે.
ના, પાદરા ગોતરગટીએ નથી, પણ એની અંદર શું છે કે એક એનજીઓ હોય ને તો એની એની પાસે તત્તન ચચ્ચાર કામ હોય, એટલે એક કામ થયા પછી બીજું કામ કરે. એટલે અમારું મારું કહેવું એવું હતું કે આ કામો બધા ઝડપી થઈ જાય એ મારી અપેક્ષા છે.